જાણવા મળ્યા મુજબ બાલાસિનોરના જનોડ ગામની અંદર એક લીંબચ માતાનું મંદિર આવેલું છે અને જેનું સંચાલન આ ગામના વાળંદ સમાજ દ્વારા કરવામાં આવ્યું છે. પોતાના ઘરનું ગુજરાન ચલાવવા માટે, પોતાના પતિને અને પોતાના બાળકને આર્થિક મદદ કરવા માટે તેની માતાશ્રી આ લીંબચ માતાના મંદિરની અંદર પૂજારીની સાથે સાથે ત્યાં આગળ કચરા પોતાનું કામ કરે છે અને આડકતરી રીતે આ લીંબચ માતાની ભક્તિ કરી રહ્યા છે. છેલ્લા કેટલાય વર્ષોથી આ બેન ત્યાં કામ કરે છે. આજ દિન સુધી કોઈ અઘટિત ઘટના બની હોય તેવો બનાવ પોલીસ દફતરે નોંધાયો નથી. પરંતુ ગત રોજ, ગત 22 જાન્યુઆરીના રોજ આ મંદિરની અંદર એક એવી ઘટના બને છે કે જેના કારણે બાલાસિનોરનું આ જનોડ ગામ ગુજરાતની અંદર ચર્ચામાં આવ્યું છે. ગુજરાતના લાગણીશીલ કોઈ એવા ધારાસભ્યો નહીં હોય, કોઈ એવા સામાજિક કાર્યકરો નહીં હોય કે જેમને આ ઘટનાથી દુઃખ ન થયું હોય. અમે પણ પત્રકારત્વની અંદર કદાચ આખા ગુજરાતની અંદર પ્રથમ એવો કિસ્સો જોયો છે કે જ્યારે આ ગામની અંદર આવ્યા અને જ્યારે વાત સાંભળી, વિડીયો તો ઘણા બધા જોયા હતા, ઘણા બધા લોકો ટીઆરપી માટે પણ પ્રયત્ન કરતા હોય છે, ત્યારે અમે આજે રૂબરૂ જોયું છે કે આજે આ બાળક પોતે પથારીવશ છે. કારણ એટલું જ છે, જાણવા મળ્યા મુજબ કે આ બાળક ઉપર નજીકના દેવ પાસેના બાલાસિનોર તાલુકા પોલીસ મથકના જવાબદાર પોલીસ તંત્ર દ્વારા અત્યાચાર ગુજારવામાં આવ્યો છે. અત્યાચારનું કારણ એટલું જ હતું કે આ ગામના લીંબચ માતાના મંદિરની અંદર ચોરી થઈ, ચોરીનો બનાવ બન્યો અને આ ચોરીના બનાવ સંદર્ભે આ બાળક પર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા. આ ચોરીની કબૂલાત કરાવવા માટે, આ ચોરીની પૂછપરછ કરવા માટે બાલાસિનોર પોલીસ સ્ટેશનની અંદર આ નાની ઉંમરના બાળકને બોલાવવામાં આવ્યો. કહેવાય છે કે આ નાની ઉંમરના બાળકને આ બાલાસિનોરના જવાબદાર પોલીસ અધિકારીએ અલગ ટોર્ચરિંગ રૂમમાં લઈ જઈ અને તેને પટ્ટે ને પટ્ટે હાથ પર અને પગના તળિયા પર બેરહમીપૂર્વક માર માર્યો, જેથી કરી અને કોઈ ઈજાના નિશાન જોવા ના મળે. બાળકનો જ્યારે મેડિકલ રિપોર્ટ કરાવવામાં આવે ત્યારે તેઓના હાથ જવાબદારીમાંથી છટકી શકે તેવો માર મારવામાં આવ્યો છે. આજે જ્યારે આ માર માર્યા બાદ બાળક એટલું પરેશાન છે કે આખું ગુજરાત આ બાળકના સમર્થનમાં ઉભરી આવ્યું છે. આપણે સીધી જ આ બાળક સાથે વાત કરીશું. ભાઈ, શું બન્યું તું બેટા ઘટનામાં? થોડું ઊભું થવાશે? હા, શું બન્યું તું બેટા ઘટનામાં? પોલીસ સ્ટેશનમાં લઈ ગયા હતા તને અને તને શું થયું તું પોલીસ સ્ટેશનમાં? શું પૂછપરછ કરી હતી? તારી સાથે શું બનાવ બનેલો છે? શું નામ છે તારું?
નિલેશ કુમાર મહેશભાઈ રાવળ.
તો આ બનાવ શું બન્યો હતો?
ચોરી થઈ એના આરોપ મારા પર આરોપ મૂકવામાં આવ્યો છે તો તે ચોરી કરી છે, એ માટે મને પોલીસ સ્ટેશને લઈ ગયેલા, દેવ પોલીસ સ્ટેશનમાં. ત્યાં જઈને મને PI મેડમ પર મને બહાર રાખેલા 2 વાગ્યા સુધી. પછી 5 વાગે PI મેડમ આવ્યા, આવીને અને મને પૂછપરછ કરવામાં આવી, ઓફિસમાં લઈ ગયા એમના ઓફિસમાં. એમના ઓફિસમાંથી એમ કહ્યું બીજી ઓફિસમાં, પછી બીજા ઓફિસમાંથી લઈ જઈને મને પૂછપરછ કરવામાં આવી. તે એમ કહ્યું તે તે જ લીધું છે, બધા ટ્રસ્ટીના અને પ્રમુખે એમ કહ્યું છે કે તે લીધું છે ચાવી, અને ચાવી તારી જોડે રહે છે અને પૂજારી જોડે રહે છે. તે એમ કહ્યું વહેલો તું જાઉં છું એટલે તે લીધું. મેં કહ્યું મેં નથી લીધું, નથી લીધું. પછી કે હા, તો જેઠોલી મને જ્યાં ચોરી થઈ ત્યાં તારું નામ નાખી દઈશ અને તારા પપ્પાનું નામ નાખી દઈશ. કે સાચું સાચું કે મેં જેમ ના હું કહું ને મેં નથી લીધું. પછી એમને એમ કહ્યું હાથ આગળ લાવી, હાથ આગળ લાવીને પછી એમને બેઠે બેઠે મને પટ્ટે પટ્ટે માર્યો. પછી ઊભા થઈને બે હાથે મને પટ્ટે પટ્ટે માર્યો. પછી બીજા જે બીજા સાહેબ હતા એમને મને આમ ટેકો લઈને અને તળિયે માર્યો, પગ પટ્ટે પટ્ટે. જેમ હું ના પાડું એમ મને માર માર જ કરતા. પછી બેન એમ કહેતા જ્યાં ચોર પકડી લાય ના હોય તો કબૂલ કરી લે. મેં કહું નથી લીધું જ નથી એમ કહેતા હતા મેડમ.
હવે જ્યારે આ તને જ્યારે માર મારવામાં આવ્યો ત્યારે તને પાછળની રૂમમાં લઈ જવામાં આવેલો, એ રૂમ કેવી હતી અને એમાં દરવાજા કેવા હતા?
તેમાં દરવાજા કાચવાળા હતા, કાળા કાચ લગાવેલા હતા.
આ રૂમની અંદર બેને તને પટ્ટે પટ્ટે માર્યો ત્યારે કોણ કોણ અંદર હાજર હતું?
PI બેન જાતે અને બે જમાદાર.
તો એ જમાદારમાંથી કોઈનું નામ તું જાણે છે?
એક સાહેબનું નામ જાણું છે, એમ ચશ્મા પહેરે છે અને જીરેક ટાલવાળા છે, એમનું નામ જીતુભાઈ.
તો આ માર માર્યા બાદ તને કોઈ એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ આ બાબતની વાત તું કોઈને કહીશ નહીં?
હા, PI મેને એમ કહ્યું કે તું સીધો સીધો ચાલજે અને તારા પપ્પાને કહેતો નહીં, જો કહીશ ને તો તને મારીશ ને તારા પપ્પાને મારીશ.
આપણે આ ખૂબ જ દુઃખદ ઘટનાની વાત આ બાળકની મુખેથી જાણી અને આપણું દિલ દ્રવી જાય છે. ત્યારે ગુજરાત સરકારના સંવેદનશીલ મુખ્યમંત્રી આ બાબતના વિડીયો પણ દરરોજ જોતા હોય છે અને પોતે પોતાની રીલ જોઈને જાહેર સભાઓમાં કહેતા હોય કે હું આવું છું, રીલ બની જાય છે. મતલબ ગુજરાતની રીલો પણ એ જુએ છે. તો આજ દિન સુધી ગુજરાતના મુખ્યમંત્રી જે સંવેદનશીલ કહેવાય છે તેઓએ આ બાળકનો વિડીયો નહીં જોયો હોય, અને જો જોયો હોય તો આજ દિન સુધી કોઈ તપાસના ઓર્ડર કેમ નથી કરવામાં આવ્યા? બાલાસિનોરથી નજીકના વિસ્તારની અંદર કપડવંજ ખાતે આજ રોજ મુખ્યમંત્રીએ મુલાકાત લીધી. શા માટે તેમના કોઈ જવાબદાર અધિકારીઓ આ બાળકને ન્યાય મળે તેના માટે તેના પરિવારની મુલાકાતે નથી આવ્યા? તે એક સળગતો સવાલ છે. સાથે સાથે ખૂબ ગંભીર બાબત જાણવા મળી અહીંયા કે ઘણા બધા લોકો આ બાળકના સમર્થનમાં આવ્યા, બાળકની સત્યતા ચકાસી અને બાળકને યોગ્ય ન્યાય મળે એના માટેના પ્રયત્નો કર્યા. ધન્યવાદ છે આ સમાજને કે ગુજરાતની અંદર નાની સંખ્યામાં હોવા છતાંય રાવળ સમાજના અગ્રણીઓ લોકો ડીએસપીને આવેદનપત્ર આપવા સામૂહિક રીતે એકઠા થયા. 2-2 કલાક સુધી ડીએસપી કચેરીની અંદર બેસી અને આ બાળકને ન્યાય મળે તેની ગુહાર લગાવી છે. આજે જ્યારે એક તરફ ગુજરાતની અંદર લાખોની સંખ્યામાં ઠાકોર સમાજ એકઠો થતો હોય, પાટીદાર સમાજ એકઠો થતો હોય, ત્યારે આ રાવળ સમાજે પોતાના સમાજને ન્યાય મળે તે માટે બહુ મોટો પ્રયત્ન કર્યો છે. પરંતુ આજ દિન સુધી આ બાળકની આપવીતીની, આ બાળકને પર થયેલા અત્યાચારની પોલીસ દફતરે કોઈ ફરિયાદ નોંધાઈ હોય તેવી કોઈ વિગતો મળતી નથી. એક તરફ ભારતના પ્રધાનમંત્રી ગુજરાત મુખ્યમંત્રી હતા ત્યારે કહેતા હતા કે હું 56ની છાતી ધરાવું છું, ગુજરાતમાં ગુનાખોરીને ડામવા માટે હું 56ની છાતીથી પ્રયત્ન કરીશ. એ જ પ્રમાણે ગુજરાતના હાલના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી કહી રહ્યા છે કે તમને કોઈ પણ પ્રકારનો અન્યાય થાય તો મને ગાંધીનગર જાણ કરજો, હું તમને જમાડીને મોકલીશ. હર્ષભાઈ સંઘવી, અમે લોક સમસ્યાના માધ્યમથી આપને વિનંતી કરીએ છીએ કે જમાડવાની વાત તો બાજુ પર, પણ આ બાળકને, નાનો બાળક જે ખરેખર શાળાની અંદર ભણી રહ્યો છે તેવા બાળકને પટ્ટે ને પટ્ટે બેરહમીપૂર્વક માર મારવાનો આક્ષેપ આપના પોલીસ તંત્ર પર થઈ રહ્યો છે, ત્યારે વહેલામ વહેલી તકે આપના પોલીસ તંત્રની સામે એફઆઈઆર ફાટે અને આ બાળકને ન્યાય મળે, જવાબદાર અધિકારીઓ સામે ફરિયાદ થાય, એફઆઈઆર થાય, એ બધી જ બાબતો કદાચ બને, પણ આ બાળકને જે માનસિક ત્રાસ પડી રહ્યો છે તેના માટે પણ હું ગુજરાતના ગૃહમંત્રીને, માનનીય મુખ્યમંત્રીને અમારી ચેનલના માધ્યમથી વિનંતી કરી રહ્યો છું કે આ બાળકને વહેલામ વહેલી તકે ન્યાય મળે. બાળક પર જે અત્યાચાર થયો છે તેના માટે અને તેનું સમાજમાં નામ જ્યારે આજે ખરાબ રીતે લેવાતું હોય ત્યારે એ બાળકની પીડા સમજી અને એને ભણતર માટે પણ સરકાર દ્વારા યોગ્ય જાહેરાત કરવામાં આવે તે સમયની માંગ છે. આપણે જોઈ રહ્યા છે તે પ્રમાણે આ બાળકના માતાશ્રી પણ ખૂબ જ બીમારીની અવસ્થામાં છે. હાલની અંદર પરિવારની અંદર ખાવા કોણે બનાવવું, મહેમાનોને ક્યાં બેસાડવા એવો પ્રશ્ન હોય ત્યારે ગુજરાતના સરકારના તમામ તંત્રો અને ખાસ કરીને આ જિલ્લાની અંદર ડીએસપી તરીકે આવેલા સફી હસન સાહેબ, કે જેઓ એવું કહેવાય છે કે સર્વધર્મ સમભાવની નીતિ અપનાવે છે, ક્યાંક ગીતા પર પ્રવચન કરે છે, ક્યાંક ગરબે ઘૂમે છે, તો મારે આ સાહેબને વિનંતી કરવી છે કે સાહેબ, એક વખત તો તમે આ બાળકની વેદના સાંભળવા જો આવશો ને તો તમને પણ સત્ય હકીકત ખબર પડશે. તમે તમારી ચેમ્બરની અંદરથી બહાર નીકળી અને અમારી ચેનલના માધ્યમથી આપને જણાવવા માંગીએ છીએ કે સાહેબ, આ બાળક પર જે અત્યાચાર થઈ રહ્યો છે અને જો બાળક ખોટું હોય તો તમે એની મુલાકાત લઈ અને સત્ય બાબતો ચકાસો. તમારા અધિકારીઓ તમારી છબીને ડાઘ લગાડે આવા બનાવો બનતા અટકે એ માટે આપ તાકીદે પગલાં લો. તે સમય આપના માટે આવી ગયો છે.
જો આ પરિસ્થિતિની અંદર દરેક સમાજો પર અત્યાચાર, અન્યાય થશે તો કદાચ મને એવું લાગે છે કે ગુજરાતના સત્તાતંત્ર સામે, ગુજરાતના પોલીસ તંત્ર સામે આમ પ્રજા સામૂહિક બળવો કરે તે પહેલા આપ ચોક્કસ કાર્યવાહી કરો તેવી અમારી આપને નમ્ર વિનંતી છે.